આપણા નરેન્દ્રભાઈ એ જ્યારે કચ્છની ધરા ઉપર પધારી રહ્યા છે ત્યારે એક જેને કહેવાય કે જબરદસ્ત ઉત્સાહ એ કચ્છીજનોમાં રહેલું છે અને એનું કારણ પણ છે. નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે નેવુંથી વધારે વખત એણે કચ્છની મુલાકાત કરી હતી અને વડાપ્રધાન બન્યા પછી પણ મને લાગે છે લગભગ દસ આઠ કે દસમી વખત એ અત્યારે કચ્છમાં આવી રહ્યા છે અને દુનિયાના કોઈ પણ ખૂણે હોય ત્યારે પણ એ કચ્છને યાદ કરતા હોય ત્યારે એ નરેન્દ્રભાઈ વડાપ્રધાન ઠીક તો છે, પણ એ આપણા નરેન્દ્રભાઈ છે. અને જ્યારે આપણા નરેન્દ્રભાઈ જ્યારે કચ્છમાં આવતા હોય ત્યારે કચ્છીજનો એને મળવા માટે ઉત્સુક છે. અને આવતીકાલે આપ જોશો કે જનસેલાબ એ નરેન્દ્રભાઈને મળવા માટે આખા કચ્છમાંથી અને કચ્છ બહારથી પણ, કચ્છ બહાર જે કચ્છીઓ વસે છે તેઓ પણ અત્યારે કોઈક ગાડીઓથી, કોઈક ટ્રેનોથી, કોઈક વિમાનોથી અત્યારે આપણા નરેન્દ્રભાઈને મળવા માટે આવતીકાલે કચ્છમાં આવી રહ્યા છે. ત્યારે આપના માધ્યમથી હું આપ સૌને કહીશ, આપના દર્શકોને પણ કહીશ કે આપ પણ આવતીકાલના આ કાર્યક્રમમાં સૌ જોડાશો અને આપણા નરેન્દ્રભાઈ જ્યારે કચ્છમાં આવતા હોય ત્યારે આપણે એને મળવા માટે ચોક્કસ જઈએ. વંદે માતરમ. એ તો નરેન્દ્રભાઈ માટે કાંઈ કહેવાપણું હોય જ નહીં, કારણ કે એ એમના લોહીમાં છે. અત્યારે એ એ જેને કહો રાષ્ટ્રભક્તિ અને રાષ્ટ્ર પ્રત્યેની વફાદારી અને તેમાં પણ જેને કહેવાય કે કોઈની સામે નમી દેવું એ તો એના બ્લડમાં નથી. જે અમેરિકાએ એના માટે બેન્ડ કર્યું હતું એ અમેરિકા પણ આજે એના માટે લાલ જાજમ જ્યારે પાથરતી હોય એ વ્યક્તિ અદ્ભુત છે. અને એ આવી જ અપેક્ષા હોય કે જ્યારે દેશની આન બાન અને શાન ઉપર કોઈ પ્રહાર કરે તો પ્રતિક્રિયા નરેન્દ્રભાઈની આવી જ હોય એ અપેક્ષિત જ છે.